હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મગદાળના શીરાની રેસીપી. વિડીયોમાં બતાવેલી રીત પ્રમાણે જો તમે શીરો બનાવશો તો તમારો શીરો પણ પહેલી જ વારમાં સો ટકા પરફેક્ટ બનીને તૈયાર થશે. તો મગદાળનો શીરો બનાવવા માટે સૌ પહેલાં મેં એક વાટકી મગની છડી દાળ લઈ લીધી છે. હવે એ જ વાટકીના માપથી એક વાટકી દેશી ઘી અને એક વાટકી ખાંડ લઈ લેશું. અહીં ત્રણેય વસ્તુનું પ્રમાણ આપણે એક સરખું રાખીશું અને ત્યારબાદ મગની દાળને મોટા વાસણમાં ઉમેરી અને પાણીથી ધોઈ લેશું. અહીં આપણે દાળને ત્રણથી ચાર પાણીથી ધોઈ અને ચોખ્ખી કરી લેવાની છે. પરફેક્ટ શીરો બનાવવા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. હવે દાળને આ રીતે ધોઈ અને સાફ કરી લીધી છે. હવે બધું પાણી આપણે નિતાળી અને કાઢી નાખશું. દાળમાંથી બધું પાણી આપણે કાઢી નાખ્યું છે. હવે આ દાળને કોટનના કપડા ઉપર નાખી દેશું અને આ રીતે આપણે દાળને નેપકિનની મદદથી હળવા હાથે લૂછી લેશું. હવે દસ મિનિટ સુધી આ જ નેપકિનમાં આપણે દાળને વીંટીને રાખી દેવાની છે, જેથી કરીને દાળમાં જે પણ પાણી હશે તે નેપકિનમાં ચૂસાઈ જશે અને આપણી દાળ સરસ કોરી થઈ જશે. દસ મિનિટ બાદ આપણે દાળને જોઈ લેશું. તો આ રીતે દાળ સરસ કોરી થઈ ગઈ છે. નેપકિનના લીધે હવે આપણા દાળમાં જરા પણ પાણી રહ્યું નથી. આ રીતની દાળ એકદમ સરસ કોરી થઈ ગઈ છે. હવે આ દાળને આપણે એક વાસણમાં લઈ લેશું. આ રીતની દાળ કોરી થઈ જવી જોઈએ, ત્યારબાદ જ આપણે દાળને શેકવાની છે. હવે મીડિયમ તાપ ઉપર પાંચથી સાત મિનિટ સુધી આપણે આ દાળને શેકી લેશું. અહીં ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે, જેથી કરી અને આપણી દાળ બળે નહીં. હવે દાળ શેકાતા પાંચથી સાત મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે દાળમાંથી બધું જ પાણીનું પ્રમાણ જે હતું તે બળી ગયું છે અને દાળ આ રીતે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને દાળને એક થાળીમાં કાઢી લેશું અને દાળને ચમચાની મદદથી આ રીતે ફેલાવી દેશું અને દસ મિનિટ સુધી દાળને પંખા નીચે ઠંડી થવા રાખી દેશું. દસ મિનિટ પછી આપણે દાળને જોઈ લેશું. હવે આપણી દાળ ઠંડી થઈ ગઈ છે. હાથની મદદથી અડીએ તો દાળ ગરમ લાગતી નથી. તો હવે દાળને મિક્સર જારમાં ઉમેરી અને તેને આપણે દળી લેવાની છે. અહીં દાળને આપણે પલ્સ મોડ ઉપર જ દળવાની છે. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આ રીતે કરકરો ભૂકો તૈયાર કરવાનો છે. હવે તેને એક વાસણમાં કાઢી લેશું. હવે તમે જોઈ શકશો કે દાળને આપણે આ રીતે દળીને તૈયાર કરી લીધી છે. દાળનો અહીં એકદમ ફાઇન પાવડર બનાવવાનો નથી. આ રીતનો કરકરો ભૂકો બનાવીને તૈયાર કરવાનો છે. હું તમને ઝૂમ કરીને પણ બતાવું છું. તમે જોઈ શકશો કે કરકરો પાવડર આપણે તૈયાર કરી લીધો છે. અહીં તમે જોઈ શકશો કે આપણે જેવો મોહનથાળ બનાવવાનો લોટ હોય એ રીતનો લોટ બનાવીને તૈયાર કરી લીધો છે. આ બાજુ આપણે પાંચસો એમએલ દૂધ ગરમ કરવા પણ રાખી દીધું છે. હવે માપીને રાખેલા ઘીમાંથી બે ચમચી ઘી ગરમ કરી લેશું અને ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં બે મોટી ચમચી જેટલા કાજુ બદામના ટુકડા કરી અને તળી લેશું.
હવે કાજુ બદામ તળાઈ ગયા છે, તેને ઝારાની મદદથી ઘી નીતાળી અને આ રીતે કાઢી લેશું. હવે બાકી વધેલું બધું જ ઘી આપણે કડાઈમાં ઉમેરી દેશું અને ઘી ઓગળી જાય એટલે તેમાં ફક્ત બે મોટી ચમચી જેટલી આપણે સૂજી ઉમેરી દેશું અને સૂજીને ઘી સાથે આ રીતે શેકી લેવાની છે. અને ત્યારબાદ ફક્ત બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેશું. બંને લોટને આપણે બબે ચમચી જેટલા જ લેવાના છે. હવે સૂજી અને ચણાના લોટને આપણે પાંચ મિનિટ સુધી ઘી સાથે શેકાવા દેવાના છે. બંને વસ્તુનો એકદમ સરસ કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. ચણાના લોટમાં જરા પણ કચાશ ન રહે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે. પાંચથી સાત મિનિટ જેવો સમય થઈ ગયો છે લોટ શેકાવામાં. હવે તમે જોઈ શકશો કે પહેલાં કરતાં લોટ આ રીતે થોડો કલર બદલાઈ ગયો છે. થોડો આ રીતે બદામી કલર જેવો થઈ જાય ત્યારબાદ મગની દાળ દળીને રાખેલી હતી તે ઉમેરી દેવાની છે. હવે તેને પણ આ રીતે ઘી સાથે શેકી લેવાનું છે અને ગેસની ફ્લેમને આપણે એકદમ લો ટુ મીડિયમ રાખવાની છે. જેટલું આપણે ધીમા તાપ ઉપર શીરો શેકીશું એટલો જ શીરાનો સ્વાદ આપણો વધી જશે. હવે બધો જ લોટ સાથે ઘી સરસ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમને લો રાખી અને આપણે આ રીતે શીરાને શેકતું રહેવાનું છે. અહીં પાંચ મિનિટ સુધી મેં શેકી લીધો છે. પાંચ મિનિટ બાદ લોટ આ રીતે થોડો ઢીલો પડી રહ્યો છે. હવે આપણે હાથને જરા પણ બંધ રાખ્યા વગર આ રીતે સતત હલાવતા રહેવાનું છે. આ શીરાને શેકાતા દસથી પંદર મિનિટ જેવો સમય લાગશે. એકદમ લો ફ્લેમ ઉપર તમે શેકશો તો પંદર મિનિટનો સમય લાગશે અને મીડિયમ તાપ ઉપર શેકશો તો દસ મિનિટ જેવો સમય લાગશે. જેમ જેમ આપણો શીરો શેકાતો જશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડતું જશે. તમે જોઈ શકશો પહેલાં કરતાં આપણો લોટ એકદમ સરસ ઢીલો થઈ ગયો છે. એકદમ બદામી કલરનો લોટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકતું રહેવાનું છે. હવે આપણા લોટમાં આ રીતે એકદમ ઉફાણ આવી રહ્યું છે. લોટ ફૂલીને ડબલ થઈ ગયો છે. જેવી રીતે દૂધમાં ઉભરો આવે એ રીતે આપણા લોટમાં ઉભરો આવી રહ્યો છે અને એકદમ દાણેદાર આપણો લોટ શેકાઈ ગયો છે. આ જ રીતે લોટ તમે જો લોટને શેકી અને શીરો બનાવશો તો જ તમારો શીરો પરફેક્ટ બનશે. જો લોટ શેકવામાં જરા પણ કચાશ રહી જશે તો તમારો શીરો ચીકણો થઈ જશે. હવે દસથી પંદર મિનિટ જેવું મેં અહીં લોટને શેકી લીધો છે. તમે જોઈ શકશો કે હવે આપણા લોટનો કલર એકદમ સરસ બદામી કલરનો થઈ ગયો છે. હવે આપણો લોટ પરફેક્ટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતનો જ્યાં સુધી લોટ ના શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે. હવે આપણો લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. આ બાજુ આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે લોટમાં થોડું થોડું દૂધ ઉમેરતા જશું. અહીં મેં થોડું દૂધ ઉમેરી દીધું છે અને તેને હલાવી લેશું. દૂધ અહીં આપણે ખૂબ જ જાળવીને ઉમેરવાનું છે. દૂધ ઉમેરતા જ આ રીતે ઉભરો આવશે.
ફરી પાછું થોડું દૂધ ઉમેરી અને હલાવી લેશું. આ રીતે મેં ત્રણ વખત થોડું થોડું કરી અને દૂધ ઉમેરેલું છે. એકી સાથે આપણે દૂધ ઉમેરી દેવાનું નથી, નહીંતર આપણો શીરો ઢીલો થઈ જશે. જે પ્રમાણે શીરામાં દૂધની જરૂર પડે એ પ્રમાણે ઉમેરતા જવાનું. ગેસની ફ્લેમને આપણે અહીં લો જ રાખવાની છે. લોટ સાથે દૂધ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. હવે દૂધ બધું બળી ગયું છે. લોટ અને દૂધ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. બધું દૂધ આ રીતે બળી જાય ત્યારબાદ આપણે માપીને રાખેલી એક વાટકી ખાંડ ઉમેરી દેશું અને ખાંડને પણ આ રીતે લોટ સાથે મિક્સ કરી લેશું. બધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. અહીં ગેસની ફ્લેમને આપણે હજી ચાલુ જ રાખવાની છે. મેં એકદમ લો ફ્લેમ રાખેલી છે. ત્યારબાદ તળીને રાખેલા આપણે કાજુ બદામ ઉમેરી દેશું અને અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દેશું અને હવે શીરાને હળવા હાથે મિક્સ કરી લેશું. હવે આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હળવા હાથે ડ્રાયફ્રૂટ અને એલચી પાવડર શીરા સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી અને શીરાને હવે આપણે ઉતારી લેશું અને તૈયાર કરેલા શીરાને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, મારો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરથી ગાર્નિશિંગ માટે ફરા ફરી પાછા આપણે થોડા કાજુ બદામ ઉમેરી દઈશું. તમે જોઈ શકશો કે આપણો પરફેક્ટ શીરો બનીને તૈયાર થયો છે. તો મારા આ શીરાની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.